Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 24મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત રોબર્ટ બેલાર્મિનોનું પર્વ ઉજવે છે. ઈસુ નાઈનની વિધવા બહેનની સ્થિતિ જોઈ તેના મૃત દીકરાને જીવતો કરે છે. શું હું શ્રદ્ધા ધરાવું છું કે ઈસુ મારી દયનીય સ્થિતિને પણ અનુકંપાથી જુએ છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 11થી 17.
ત્યાર પછી ઈસુ નાઈન નામના ગામે ગયા. તેમના શિષ્યો અને પુષ્કળ માણસો પણ તેમની સાથે ગયા. તેઓ ગામના દરવાજા નજીક પહોંચ્યા ત્યાં કોઈ વિધવાનો એકનો એક દીકરો મરી ગયો હતો. તેને લઈને આવતા લોકો તેમને સામે મળ્યા. ગામના પુષ્કળ લોકો તે બાઈની સાથે હતા. તેને જોઈને પ્રભુને દયા આવી અને તેમણે તે બાઈને કહ્યું,
રડીશ નહીં.
પછી નનામી પાસે જઈને તેમણે તેના ઉપર હાથ મૂક્યો એટલે ઉચકનારા ઊભા રહ્યા. પછી ઈસુ બોલ્યા,
જુવાન માણસ, તને હું કહું છું કે બેઠો થા.
ત્યાં તો તે મરેલો માણસ બેઠો થઈને બોલવા લાગ્યો અને ઈસુએ તેને તેની માને સોંપી દીધો. બધા ભયભીત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરી કહેવા લાગ્યા,
આપણી વચ્ચે મોટા પૈગંબર ઉદય પામ્યા છે. ઈશ્વરે પોતાની પ્રજા ઉપર કૃપાદ્રષ્ટિ કરી છે.
ઈસુ વિશેની આ વાત આખા યહૂદિયા પ્રાંતમાં અને આસપાસના બધા પ્રદેશમાં ફેલાઈ ગઈ.
Sneh na Spandan, Spandan.
ઈસુ એવી વ્યક્તિઓનો હાથ પકડે છે જે વ્યક્તિ એકદમ નિમ્ન સ્તરની ગણાય છે. યહૂદી સમાજ પુરુષ પ્રધાન સમાજ છે, એટલે એ સમાજમાં સ્ત્રી નિમ્ન કક્ષાની. જો સ્ત્રી સંતાન વિહોણી હોય તો તેની નિમ્નતામાં વધારો થાય. ઈસુના સમયમાં ગાયનેકોલોજી એટલે સ્ત્રી વિજ્ઞાન એટલું વિકસ્યું નહોતું. પરિણામે નિસંતાનપણા માટે સ્ત્રીને કારણભૂત ગણવામાં આવતી. સ્ત્રી હંમેશા પુરુષ પર આધારિત, એની ઓળખ પુરુષથી જ થાય. એક દીકરી તરીકે તે પપ્પા પર આધારિત, પપ્પા પુરુષ. એક યુવતી તરીકે ભાઈ પર આધારિત, ભાઈ પુરુષ. એક પત્ની તરીકે પતિ પર આધારિત, પતિ પુરુષ. એક વિધવા તરીકે દીકરા પર આધારિત, દીકરો પુરુષ. વિધવાનો એકનો એક દીકરો મરણ પામે તો બહેનની નિમ્નતા ઠેઠ તળિયે બેસી જાય.
મારી દ્રષ્ટિએ એટલે જ ઈસુ નાઇન પહોંચી જાય છે. કોઈ તેમને નાઇનમાં શું થયું તે જણાવતું નથી, પણ પોતે પ્રભુ છે. પ્રભુ હોવાથી સર્વજ્ઞ છે. તેઓ એવા સમયે પહોંચી જાય છે જ્યારે ગામ લોકો એ જુવાનને દફનવિધિ માટે લઈ જાય છે. આને ઈસુની સંવેદનશીલતા કહેવાય. જ્યાં એમની જરૂર છે ત્યાં તેઓ પહોંચી જાય છે. એમને કોઈ જણાવતું નથી, કોઈ માંગણી કરતું નથી, કોઈ શ્રદ્ધા વ્યક્ત કરતું નથી. ઈસુની અનુકંપા, સહાનુભૂતિ વિધવા માતા પ્રત્યે પ્રગટે છે. પહેલું આશ્ચર્યજનક સંબોધન એ બહેનને કરે છે, રડીશ નહીં. ઈસુ નનામી પર હાથ મૂકે છે કે નનામી ઊંચકનારા ઊભા રહે છે. દફનવિધિ માટે કબ્રસ્તાન તરફ જતા લોકોની ઝડપ આપણે અનુભવી છે. કબ્રસ્તાન તરફ જતું સરઘસ ધીમી ગતિનું નથી. આવું ઉતાવળે જતું સરઘસ ઊભું રહી જાય એ ઈસુમાં શબ્દ વિનાની વ્યક્ત કરેલી શ્રદ્ધા ગણી શકાય. ઈસુ છે એટલે કશુંક તો સારું થશે જ, એવું એ સરઘસમાં હાજર દરેક વ્યક્તિના અંતરમાં થયું હશે. આ તો શ્રદ્ધાનો સરવાળો થયો. ઈસુ ચમત્કાર કરનાર અને લોકો શ્રદ્ધા ધરાવનાર. એ ગાઢ સન્નાટામાં એકમાત્ર ઈસુના શબ્દો સંભળાય છે, જુવાન માણસ, તને હું કહું છું કે બેઠો થા. મોટો ચમત્કાર થાય છે. ઈસુ માત્ર ચમત્કાર કરનાર નથી, ઈસુ પ્રભુ છે. ઈસુ આપણી સાથે છે. ઈસુ આપણા પ્રત્યે અનુકંપા, દયા, સહાનુભૂતિ રાખે છે. આપણે ભીડમાં આવી પડીશું તો આપણા બોલાવ્યા પહેલાં એ દોડી આવશે. આપણે શ્રદ્ધા રાખીએ.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે, દયા કરજે પ્રભુ, દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, દયા કરજે. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે,
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે.
લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. હો મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે રે, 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 દયા કરજે રે.